મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા, મારે ભાઈ.
3 વાગી ગયા હા, અને હવે ચાનો ટાઈમ થઈ ગયો. કંટાળી હું તો મોબાઈલ મંત્રી મંત્રી કેટલો ટાઈમ મોબાઈલ મસ્ત મસ્ત કરું.
ડોશી શું કરે છે?
કોને બેઠી હા?
અરે આ આખો દાડો હું મોબાઈલ મચેર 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 કરે છે. આ કોમ નહીં કરવાનું? આ કચરા ભરવાના, પેલા સોન ભરવાનું છે.
તે મારે કરવાનું ડોહા?
તો કોને કરવાનું?
તમારે કરવાનું હો.
ચમ?
તાણા
ચાલ હું કઈ લાવ્યો તો હું તો ઘરનું કામ બધું કરવું પડશે.
હું કઈ લાયા તા? તે તમારે કરવું જ પડે ને.
તે હું તો કરે, પણ તું ઘરનું કામ તો બધું કરવાનું છે ને.
હા તો જાઓ તાન, એ પેલું સોન ભરવાનું હોય ને ભરો જાઓ.
મારે ભરવાનું?
ટકાને ભરવાનું, મારે ભરવાનું હોય.
તો તું કોણ ભરે?
કોણ હાથ બગાડો?
હા, તું જ બગાડે, કોણ બગાડે બીજું?
કોઈ ના બગાડો.
લે સરમેન ભરવા મોડ.
ભરો જાઓ સોનો ના તો કોઈ નહીં.
અમારે બધું કામ કરવાનું.
આ નોકર હોય એટલા પાછા ટોપા બતાવવા આવી જાય.
તે નોકર તો ઘરમાં હું કાલ આવે છે તને?
તે કોઈ રોટી ખવડાવવા લાયા કોઈ નહીં, કોઈ કામ કરવા લાયા કોઈ વાત કરે
રોધની ખબરાવા લાવે છે રે. તો કામ તો કરવું જ પડે, ઘરનું કામ ના કરવું પડે?
ચાલુ રાખો.
મારા કર્યા કે છૂટકો જ નહીં હવે, મારે જ કરવું પડશે. હા બસ બંધ કર.
હા હરખું વારજો પાહા. કાલે તમે હરખું સોન નતું ભર્યું ખબર હે ને?
હા હા
અને આ ગાય જોજો, આ કોણ આવો હે પાહી, બદલી નાખો ગાયને.
હા, શીલો બધી ગાડી.
કાકા રેલીના હમા સાથે તે રેલી વળા કરીને જ આબુ છે આપણે.
હા
શું કીધું?
આનું કશું વાંધો નહીં.
પેલા લુખાજી છે કે હાસવી છે કે ડુબળી પાડી નાખી છે.
અલ્યા ના ના, હું વાત સાંભળી હતી ને ચિંકી જફણી છે જફણી.
હા,
હા એટલે પછી કે વરાળ વાવો વરાળ વાવો એટલે કીધું પેલા જોઈએ એટલે પછી કિંમત કિંમત કરીએ કે
હા વરાળી નાખે અને એ વરાળી નાખે.
ઓવા નકર ડોશીથી વળી કોઈ કરતી ખબર છે કે આપે લઈ આલી છે તે.
એ તો કોઈ કરે એવી નહીં, ખાઈ પીને આરામ જ કરે છે બસ.
અને આમ તો જો હરખી કિંમત થાય તો હું લાવી દઉં. શું કીધું?
સારું એ.
લેડો ઘેર જ જવું વાંચે વાત.
હસમુખ મારો ઓળજો આમ તો ગલ્લા મેં હેરા તો અને અમે તો ગલ્લા ને પાડતા નહીં. જન્ના મારવા પૈસા ઓછી ના લઈ ગયો ને તને હબડો ગોમમાં હબડો ને નજરે જ પડતો નહીં. પણ એને ના ખબર પડે આટલા દાડા તો વળી પૈસાનો વાયદો રખાય. એને હસમુખ્યો આગળ પૈસા ના લે ને તો એને બે ઉઠાવું કઈ નહીં ગાય ઉઠાવું, પણ આ તો પૈસો ખન તો લીધા ખન પાછું જવું નહીં.
હો હાથ બગડી જાય જો ને.
હાથ તો બગડે ને તારે, હાથ ના બગડે?
દૂધ ખાતે નહીં બગડતા હાથ.
દૂધ ખા, દૂધ હાથે ખાવાનું છે?
તાન તો વાટકો ભરીને બેહી જાય ભરવા.
એ તો વાટકામ પીવાનું છે, આ તો હાથ બગાડવાના છે. વાત કરે છે તે આઈ ગયો છે તે મોટો.
જબરું જોર આવે હ.
આ તો લાઈન કરમે પરી મોથા પરી મોથે
હા માથે પડી જઈ જો ને.
તાને. આ ગાય ને વરાવાના છે, આવવાના છે હમણાં પેલા રોમજ રોયમાં લાઈમલજીની.
તાના હું તો રામાજી આવવાના.
ગુડ્ડે
નાના કોમ કરતે તો જો ને ચો બર આવે પણ એ આ સોણ ભરે હતે જો ને ચીજ ના ભરે હ.
જોર તો આવે જ ને તે સોન તો જોર તો આવે ને, હાથ બગડે છે.
અલ્યા ડોહા,
હા બા તમે સોન બોલા ના લાખ લાયા છે બેહી રહ્યો.
શું કરે, શું કરીએ, કર્મે પડી છે.
આય બેટા. હા, મજામાં?
એ વિચાર કરો તો કે પેલા 2.5 લાખ રૂપિયા એમ લાયા છો તો
હો, મજામાં.
અરે પેલા વિચાર કરે, મને ખબર કે આવું ને કરશે.
હા વગર આવી દશા તો ના હોય કે બૈરું બેહી ને તમે સોણ ભરો એટલે.
ભાઈ શું કરીએ હવે, દાડો એવો આવ્યો છે, શું કરીએ હવે, કયો લાઈન ફસાઈ ગયા.
એ વાત હાચી, આપણો કોઈ કહેવાય ના. હેડો.
હેડો, વાત સાચી છે તારી કે.
એમને જવા દો પછી તમા.
હા, લાખ રૂપિયા ડોશી લાવ્યો છું, પણ એવી મોથા પડી છે ને, શું કરું? હાય, કંટાળી ગયો. કોમ કરવા પડે બધું, પાણીનું, ઘરનું કોમ, કચરાનું કોમ, સોન ભરવાનું કોમ, ઢોર પાવાનું કોમ, બધું મારા હાથે કોમ કરવું પડશે. એવી લાખ રૂપિયાની ડોશી મોથા પડી છે ને, મારા કંટાળી ગયો હું તો. હાય, હવે કંટાળી ગયો છું. આ સોન ભરી ભરી થાકી ગયો હું તો હવે. એટલે અમે હાલ તો તાર લુગડો બીજો હતો, એટલે લુગડો બદલી નાખતી હોય.
નહીં નહીં ડોહા, માં લુકડા તોયા જજો.
જો ના પાર્લર ને બાર્લર ના મોઢું મોઢું કર્યું છે, લાલ ચોલ મોઢું કરીને આવી છે.
ખબર ના પડે બંધ થો તમને ડોહા.
આવું લગાવ્યું છે લાલ લાલ બધું.
એ તો લાલી લગાઈ હો,
એવી છે લાલી પાછી આવે છે.
300 રૂપિયાની લાલી હ.
અરે 300.
કોમ કરો ને તમે, જો માં લુકડા તોયા જો, સોન ફોન નાખ્યું હોય તો
સુભા કાકા,
હવે તારા લુગડો માં ધોવા જવાનું?
જવું જ પડે ને. ના ચમ જવું વારી ફૂલેવા લાયા હા, લુકડા તું જ પડે લાયા હા તે વાત કરે તે
મને કીધું લુગડો ધોવાનો, સોન ભરવાનું, લુગડો ધોવાનું, સોન ભરવાનું ને જે હોય તે મારે જ કરવાનું બધું.
કરો જ નહીં. મને હવે કરો કોઈ તમે.
લુખાજી, ઓહો, શેની વાતો ચાલુ છે?
આવો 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 રાયમલજી, આવો આવો સોમાજી આવો. આ તો વાતો કરીએ,
આવો આવો રાયમલ ભાઈ, આવો
બધા ભાભી
આ તો વાતો કરીએ છીએ અમે.
આવો આવો.
બોલો, મજા કા?
કાશી મજામાં ને?
શું ભાઈ, આવો મજામાં.
હા હા.
બેહો સુભા કાકા, બેહો
બેહો બેહો.
બેહો ભાભી. હા લુખાજી બોલો,
બોલો બોલો.
હું કઈ બેહો પા લોકો?
હવે આપણી ગાયને થોડી પાવાની હતી એટલે.
હા બેહો. ફોન કર્યો તો તમે આયા તો ખબર છે કે આપણે પેલી રેલી દેખાયા મેં તો
હવે બરાબર છે એલી અમારે.
આ રેસ કરે મારી તો.
આરીએ જ આરીએ જ. હવે
ચોય નહીં હાલવાની
ચમ?
અહીંયા ચાલી હે ને. હું કે છે અરે આ કે છે આ હવે રેલની વળાવવાની છે તો.
બોલો કે વરાળવાળી છે કે
હા તે વળાવવાની છે, એવી જ વળાવવાની છે.
અરે આ રેલી પાટવા આવે છે મારા, પાટવા આવે, વડાવાની છે.
ડોહા. નેકરમ કરજો તમે, નકર માર ખાહો મારા હાથનો.
એ ઉભા રહેજો, ઉભા રહેજો. આ કઈ રેલની કહો છો તમે?
આ રે
આ રેલી પાટવા આવે છે તે.
એટલે પાતો મેલા છે એમ ને?
ઓહો,
મારી બેટી અને બે પાતો મેલતી હે.
બકરા
કેટલી વખત કીધું ડોહા તમને?
આમ તો ડુબળી તો નહીં પાડી.
ના દુબળી તો નહીં પડી.
અરે આ દુબળી પડતી છે, ખાટલા બેહી રહેવાનું. અરે મોબાઈલમાં મથવા દુબળી પડતી છે.
અલ્યા ઘા
એટલે કોને કહો તમે? હે ના કહો કે મને કહો
અલ્યા તાઈ
અરે હું અમને કહું છું,
કે ઓય કજો ઇશારા કરો તમે?
અરે ઈશા નહીં કહેતો, ઓમ કહું છું, ઓમ.
ઓમ કે હોતે એ ઓમ હોય તો ઓમ હાથ થાય, ઓમ છે કોણ હાથ આવો તમારો?
એ
અરે ઓમ કહું છું, ઓમ.
ફોન કરો.
લુખાજી ભાભી,
હા,
મારે ટેવ પડી છે ઓમ કરવાની.
તમે આવું કરો છો?
હું કરો એમને શરમ આવે જોજો.
પેલી હું રેલી દેખાય પેલી વરાળ મારે કરવાનો છે, વ્યવહાર ઉપર આવી છે.
પણ તમે એમને હું કામ બોકરા મેલો છો બચારો રેલની વાત કરે છે
તાણે શું કી છે?
માગી રે હા ડોહા તો હાથે કરીને. હવે રિયલી ઓમ આલવાની તો એક હાથલો બોલે કરો મારો એટલે
એટલે હા તો
અરે પણ ઓમ કરું છું, ઓમ
એમનો મતલબ એ તો ને,
તમે લડાજો
એ જ મતલબ થયો ને.
આજે આ તો આરું છું રે, આરું છું.
ઓમ કઉ છું હું, ઓમ આ રેલી ભરાવાની છે મારે.
હા, કશું બોલતા નહીં એટલે
જો હસમુખ કાકા, તમે આ બધો ઝઘડા પડી મેલજો. અમારે સુખ શાંતિ રેલીનો વરાળ કરવો છે તે
હા તો હું કઉ છું રેલી ભરાવાની છે.
આ તો
તો ના હોય તો બે માણસોને બીજો બોલાવવાનું કરો.
અરે પણ આ રેલી.
વાપરતા જ નહીં, વાપરતા જ નહીં.
અલ્યા તારી હઈ આ તો.
ભાભી જપો જપો તમે.
હું હા પણ ઓમ કહું, ઓમ હાથ કરો, ઓમ હું હા.
અરે.
જો અમાર ડોહો તો મને લાખ રૂપિયા મને લાયા, 50,000ની આ ગાય રખાઈ. અને તમે પણ જોજો, આવું ના કરતા, નકર વેલા હાર મરી જશો તમે.